હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર ચોવીસ બાબતે રાહતના સમાચાર આવ્યા છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેની લિંક અને ફ્રી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપને મળી રહેશે. આ એપ્લિકેશનમાં જનરલ પેપર એક અને પેપર બે કોમર્સના અહીં દર્શાવેલ તમામ કન્ટેન્ટ આપને મળી રહેશે, જેમાં યુનિટ મુજબ શોર્ટ નોટ, તમામ પેપર સોલ્યુશન, યુનિટ મુજબ મોક ટેસ્ટ અને ફૂલ મોક ટેસ્ટનો સમાવેશ થાય છે. વધુ માહિતી માટે એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાં મેસેજમાં આપ માહિતી મેળવી શકો છો. gset પરીક્ષા બે હજાર ચોવીસની તારીખ, એપ્લિકેશન તારીખ લંબાવવામાં આવી છે. ઘણા ઉમેદવારોને ફી ભરવામાં સમસ્યા થઈ રહી હતી, જેને લઈને એપ્લિકેશનની તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી દેવામાં આવી છે. અગાઉ એપ્લિકેશનની છેલ્લી તારીખ સોળ સપ્ટેમ્બર હતી. જય હિન્દ, જય ભારત.